જૂનાગઢના દબાણો પર ચાલ્યું દાદાનું બુલડોઝર. મધુરમ સુદામા પાર્ક વિસ્તારમાં મોડી રાત્રે કાર્યવાહી કરવામાં આવી. તંત્રએ ધાર્મિક દબાણ પર બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી છે. ચાલીસ લાખની એકસો નવ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. મહાનગરપાલિકા અને પોલીસની સંયુક્ત કામગીરી કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણને દૂર કરવામાં આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા સાગર ફોન લાઈન પર જોડાયા છે. જી સાગર, જૂનાગઢમાં અત્યાર સુધી કેટલા ઘર તોડવામાં આવ્યા, શું વિગતો?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર અને મનપા અને જુનાગઢ પોલીસની એક સંયુક્ત રીતે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં જે અગાઉ જે સો દિવસની જે એક ટાર્ગેટ નક્કી કરાયો હતો તે અંતર્ગત જે કોઈ પણ ગુનેગારોએ દબાણ કર્યા હોય તે દૂર કરવામાં આવ્યા. આ ઉપરાંત જે ધાર્મિક દબાણો થયા હોય તો એ ધાર્મિક દબાણો પણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે જુનાગઢના જે મધુરમ વિસ્તાર છે અને તેમાં સુદામા પાર્ક વિસ્તારમાં એક જે ધાર્મિક દબાણ હતું તે મોડી રાત્રે તંત્ર દ્વારા જે છે તે તે દબાણ દૂર કરવામાં આવ્યું. મહાનગરપાલિકા અને જુનાગઢ પોલીસે સંયુક્ત રીતે આ કામગીરી કરી હતી અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં આ કામગીરી છે એ પૂર્ણ કરવામાં આવી છે. હજુ પણ જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર, જુનાગઢ પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા તમામ જે દબાણ દબાણો જે કાંઈ પણ હશે એ દબાણ દૂર કરવાની કામગીરી છે તે કરવામાં આવશે અને ખાસ કરીને કોઈ જો ગુનેગારો હોય કે જેમણે સરકારી જમીન પર દબાણ કર્યું હોય તો તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.